porbandar ખાણ ખનીજ વિભાગે ચેકિંગ હાથ ધરી છ સ્થળોએથી ટ્રકમાંથી ગેરકાયદે લાઇમસ્ટોનનો જથ્થો કબજે કર્યો છે. ઉપરાંત પાતા ગામે ગેરકાયદેસર ખાણમાંથી પણ મશીનરી મળી કુલ 56 લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે. પોરબંદરના પ્રાંત અધિકારી અને ખાણ ખનીજની ટીમ દ્વારા ગઈકાલે તારીખ 24ના રોજ માધવપુર નજીકના પાતા ગામે આકસ્મિક તપાસણી દરમિયાન ગેરકાયદે ચાલતી એક ખાણમાં દરોડો પાડી બે ચકરડી મશીન અને એક ટ્રેક્ટર દ્વારા બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજનું ખનન કરતી ઝડપી લઈ સીઝ કરી 3 લાખ રૂપિયાનો મુદ્દામાલ નવી બંદર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યો છે. જ્યારે આજે તારીખ 25ના રોજ ખાણ ખનીજ વિભાગના અધિકારી મિતેશ મોદીના નેતૃત્વમાં ખાણ ખનીજની ટીમ દ્વારા પોરબંદર તાલુકામાં રોડ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં રોયલ્ટી પાસ વગર વહન કરતા છ ટ્રકોની અટકાયત કરવામાં આવી હતી. જેમાં બળેજ ગામ ખાતે કાળાભાઈ ખીમાભાઈના ટ્રકમાં બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજનું 13 મેટ્રિક ટન વહન કરતા ખનીજ સાથે ટ્રક મળી 15 લાખનો મુદ્દામાલ, લીલાભાઈ રાજાભાઈ પરમારના ટ્રકમાં બિલ્ડિંગ લાઇમસ્ટોનનું ખનીજનું 2 મેટ્રિક ટન વહન કરતા ખનીજ સાથે 5 લાખનો મુદ્દામાલ, માધવપુર ખાતે અજીતભાઈ લાખુભાઈ પરમાર ટ્રકમાં બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજનું 13 મેટ્રિક ટન વહન કરતા ખનીજ સાથે મળી 8 લાખનો મુદ્દામાલ, ઓડદર ખાતે માલિક ભરતભાઈ હાજાભાઈ ઓડેદરાના ટ્રકમાં લાઇમસ્ટોન ખનીજનું 22 મેટ્રિક ટન વહન કરતા ખનીજ સાથે 15 લાખનો મુદ્દામાલ, રાતડી ગામ ખાતે રાજુભાઈ કેસવાલાના ટ્રકમાં બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજનું 16 મેટ્રિક ટન વહન કરતા ખનીજ સાથે 5 લાખનો મુદ્દામાલ અને રાતડી ખાતે જ દિલીપભાઈ જીવાભાઈ કુચડિયાના ટ્રકમાં બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજનું 14 મેટ્રિક ટન વહન કરતા ખનીજ સાથે 5 લાખનો મુદ્દામાલ મળી કુલ 56 લાખનો મુદ્દામાલ સીઝ કરીને જે પોલીસ મથક ખાતે રાખવામાં આવ્યો છે. ખાણ ખનીજ વિભાગના ચેકિંગના પગલે ખનીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.